ઉપલેટાના ખાખીજાળીયા ગામે નવનિર્માણ પામી રહેલ આંગણવાડી બનીને શરૂ થાય તે પહેલા જ વરસાદે અહિયાના ભ્રષ્ટાચારની પોલ છતી કરી દીધી. વરસાદી પાણી ટપકતું હોય તેવા દ્રશ્યો સામે આવતા સ્થાનિકો દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવાયા. ઉપલેટા તાલુકાના બીજા નંબરના સૌથી મોટા ગામ એવા ખાખીજાળીયા ગામે નવનિર્માણ પામી રહેલી આંગણવાડીના બિલ્ડિંગમાં આંગણવાડીનું કામ પૂર્ણ થાય અને નવી આંગણવાડી શરૂ થાય તે પહેલા જ વરસાદ આવતાની સાથે નબળી કામગીરીની પોલ છતી થઈ હોવાનું સામે આવ્યું. ખાખીજાળીયા ગામમાં નવનિર્માણ પામી રહેલી આ આંગણવાડી કેન્દ્રના ઇમારતના ભ્રષ્ટાચાર થયો હોય અને નબળી ગુણવત્તા તેમજ હલકું કામ કરવામાં આવ્યું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. અહીંયા જોવા મળેલ દ્રશ્યો અને વાસ્તવિક સ્થિતિ પરથી સ્પષ્ટ થઈ રીતે જોઈ શકાય છે કે કહી શકાય કે અહીંયા આંગણવાડી શરૂ થાય તે પહેલાં જ ચોમાસાના વરસાદ તંત્ર અને જવાબદાર એજન્સી દ્વારા કરવામાં આવેલી કામગીરીનું નબળું પરિણામ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. અહીંયા પહેલાં જ વરસાદની અંદર વરસાદ આવ્યા બાદ અહીં આંગણવાડીમાં પાણી ટપકતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે ખાખીજાળીયા ગામના લોકો માટે અને તેમની સુખાકારી માટે બની રહેલ આ આંગણવાડીમાં નબળું અને હલકું કામ થયું હોય તેવું સામે આવ્યું છે. જેથી સ્થાનિકો દ્વારા અહીંયા બની રહેલી આંગણવાડીની કાયદેસરની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આ અંગે ઉપલેટા તાલુકા પંચાયતના સદસ્ય અને સ્થાનિક રહેવાસી એવા ભરતભાઈ સુવાએ જણાવ્યું છે કે ખાખીજાળીયા બની રહેલ આંગણવાડીમાં જે તે સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે, ભ્રષ્ટાચાર થયો છે તે પણ અહીં સ્પષ્ટ રીતે દેખાય છે. ત્યારે આ પ્રકારના ભ્રષ્ટાચાર થતા હોય ત્યારે સરકાર દ્વારા આવડી મોટી ગ્રાન્ટો ફાળવવામાં આવી હોય અને આ પૈસાનો દુરુપયોગ થાય છે અથવા કોઈ મળતિયાઓ આ પૈસાનો ભ્રષ્ટાચાર કરે છે. જે મળતિયાઓ આવો ભ્રષ્ટાચાર કરતા હોય અને જેમને આ પ્રકારનો ભ્રષ્ટાચાર કર્યો હોય તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આજે નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે તે કામ વ્યવસ્થિત કરવો જોઈએ અને કારણ કે અહીંયા બાળકોનું ભવિષ્ય છે. વધુમાં જણાવ્યું છે કે અત્યારે જ જો બાળકીના ભવિષ્ય સાથે આ પ્રકારની ચેડા થાય તો સામાન્ય નાગરિક આમ માટે શું કરે, કારણ કે આવી કામગીરી થતી હોય તો લોકોનું સાંભળે કોણ? કોઈ સાંભળશે નહીં તો આ બાળકોનું ભવિષ્ય ક્યાં જઈને ઊભું રહેશે? આ બાળકો કઈ લાઈન પર જઈને ઊભા રહેશે? તેના માટે આ બાબતમાં જે કોઈ અધિકારી કે પદાધિકારી કે જેમની અંડરમાં આ કામ આવતું હોય તે તમામ દ્વારા આ બાબતને ગંભીરતાથી જોવે અને તેમના ઉપર એક્શન લેવામાં આવે તે અંગેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે અને સાથે જ આ બાબતમાં જે કોઈ જવાબદાર હોય તેમના બિલો તાત્કાલિક અસરથી અટકાવી દેવા જોઈએ તેવું જણાવ્યું હતું. ઉપલેટા તાલુકાના આ ખાખાજાળિયા ગામમાં નવનિર્માણ પામી રહેલી આંગણવાડીના બીજા પણ વિવાદો ખુલે તેવી શક્યતાઓ સામે આવી રહી છે. પરંતુ હાલ તો ચોમાસા પહેલા પડેલા વરસાદે નવનિર્માણ પામી રહેલી આંગણવાડી શરૂ થાય તે પહેલા જ તે જવાબદાર એજન્સી તંત્ર દ્વારા કેવા પ્રકારનું કામ અને પરિણામ આવશે તેની ઝલક ચોક્કસપણે દેખાડી દીધી છે.
ત્યારે આવતા ભવિષ્યમાં આ આંગણવાડી કેન્દ્રમાં કોઈ મોટી દુર્ઘટના કે વરસાદના પાણી કે અન્ય કોઈ પણ ઋતુમાં સમસ્યા કે અકસ્માત સર્જાશે તો બાળકોના ભવિષ્યનું શું થશે તેવી ચિંતાઓ સાથે સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી અને આ મામલે તાત્કાલિક અસરથી યોગ્ય અને કડક કાર્યવાહી કરી જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને લોકોના સુખાકારી માટે બની રહેલી આંગણવાડીનું પૂર્ણ યોગ્ય રીતે કામ કરવામાં આવે તેવી માંગ કરી છે.
હાલો, હા, હું જયંતિભાઈ ગોહેલ બોલું છું. અહીંયા ગામનો જાગૃત નાગરિક બોલું છું. આ આંગણવાડી બની છે. આ આંગણવાડીમાં પાણી પડે છે. જે કાંઈ અત્યારે જો કે વરસાદ છે નહીં, પણ તો અંદર પાણી પડે છે. એ પછી જે કાંઈ પોપડા પડે છે, ઉપર બાંધકામ બરોબર છે નહીં. અને અત્યારે જે આ બધા બ્લોક નાખ્યા છે, બ્લોકમાં પણ એવી રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે. કારણ કે અમે તો ગામના નાગરિક માણસો છીએ, અમને આવી લાંબી કાંઈ બહુ ખબર ન હોય બાંધકામની, કે આમાં એન્જિનિયરોને શું કરવું શું નહીં, કે જે કાંઈ હોય કે એ રીતનું આમાં કામ થયું છે. નબળું કામ થયું છે. અમારી માંગણી કે સારી વસ્તુ બને એના માટે અમારી માંગણી છે. આંગણવાડી સારી બને, છોકરાઓ અહીંયા ભણે, વ્યવસ્થિત ભણી શકે, ચોમાસામાં ભણી શકે, ચોમાસામાં પાણી ન પડે, એ રીતની અમારી માંગણી છે.
મારું નામ ભરતભાઈ બચુભાઈ સુવા, ગામ ખાખીજાળીયા, ઉપલેટા તાલુકા પંચાયત સદસ્ય. આ જે આંગણવાડી છે, અમારા ગામમાં નવી આંગણવાડી બનાવવામાં આવી છે. આ આંગણવાડીમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે કે નબળી ગુણવત્તાનો સિમેન્ટ, રેતી, કાંકરી બધું નબળી ગુણવત્તાનું વાપરેલું છે અને અમે વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં આની ઉપર કોઈ એક્શન નથી લેવાની. છતાં આજે આ પહેલો વરસાદ થયો અને છતમાંથી પાણી પર ટપકવા માંડ્યા છે. હજી તો આંગણવાડી ચાલુ નથી થઈ, હજી તો આમાં બાળકો બેસા નથી ને અત્યારે બેસી શકે એવી પોઝિશન પણ નથી. અને આ જે બ્લોક ફિટ કર્યા છે બહારની સાઈડની બ્લોક એમને એમ ધોવાઈને વિખાઈ ગયા છે ખાલી સામાન્ય વરસાદથી. જો આ એન્જિનિયર ક્યારેક પણ અહીંયા તપાસ કરવા આવ્યા હોય તો, આની કેમ કોઈ દી એની એક્શન નથી લીધા? અને હવે હું એમ કહું છું કે આ એક્શન લે અને જે તે આમાં અધિકારી હોય, જે તે એજન્સી હોય, એની ઉપર કાયદેસરના પગલાં લે અને આ બિલ એનું ના મંજૂર થાય એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.